Friends, welcome to Meaning in Gujarati channel. Streaming. Streaming A computer network પર સતત ઓડિયો અને વિડિયો ડેટાને મોકલવાની કે પ્રાપ્ત કરવાની પદ્ધતિ છે, જેમાં બાકીનો ડેટા ડાઉનલોડ થઈ રહ્યો હોય ત્યારે પ્લેબેક શરૂ કરી શકીએ છીએ. Streaming શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It is the most popular streaming app among the teenagers. એટલે કે તે કિશોરોમાં સૌથી લોકપ્રિય સ્ટ્રીમિંગ એપ્લિકેશન છે. એક બીજું ઉદાહરણ જોઈએ. My mobile company provides free access to popular streaming platforms for one year. અર્થાત મારી મોબાઈલ કંપની લોકપ્રિય સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ પર એક વર્ષ માટે મફત એક્સેસ આપે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.